જામનગર નવા બ્રિજ નીચે પિલોર પર લગાવેલ ઇલેક્ટ્રિક કેબલમાં આગ લાગી. જૂના રેલવે સ્ટેશન પાસે લાગી આગ. ફાયર બ્રિગેડની દોડી આવતી ટીમે મિનિટોમાં કાબૂ મેળવ્યો. જામનગર શહેરમાં નવા બ્રિજ નીચે આવેલા જૂના રેલવે સ્ટેશન નજીક અચાનક આગ લાગી. ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી આવી અને તાત્કાલિક કામગીરી શરૂ કરીને થોડા જ સમયમાં આગ પર સંપૂર્ણ કાબૂ મેળવી લીધો. સદનસીબે આ ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાનિ કે ઈજા થઈ નથી. શોર્ટ સર્કિટના આગ લાગી હોવાનું પ્રાથમિક તારણ.